Gujarat તકનો પરિવાર થઈ ગયો છે હવે 10 લાખ સબસ્ક્રાઇબર્સનો. તમે બાકી રહી ગયા, અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.
રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પર વચન ના જાય. આ વાતને સાર્થક કરી છે ભગવાન શ્રીરામના એક ભક્તે. હવે જ્યારે અયોધ્યા ખાતે શ્રી રામ લલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાનું જે આયોજન થઈ રહ્યું છે ત્યારે દેશભરમાં માહોલ છે રામમય, આખો દેશ બન્યો છે. ત્યારે Mahisagarના લુણાવાડા ખાતેના એક રામ ભક્ત છે તે તેમની 30 વર્ષ બાદ પ્રતિજ્ઞા પૂર્ણ કરવા જઈ રહ્યા છે. શું પ્રતિજ્ઞા લીધી હતી આ રામ ભક્તે તે જાણો આ રિપોર્ટમાં. દેશના તમામ લોકો ram mandir પ્રાણ પ્રતિષ્ઠાને લઈને લાગણી અનુભવી રહ્યા છે અને ભગવાન રામના મંદિરને લઈને ઘરે ઘરે જઈ અક્ષત વિતરણ તેમજ પત્રિકા વિતરણ કરી રહ્યા છે. ત્યારે વર્ષો બાદ હિન્દુઓની આસ્થા અને પ્રતીક્ષાની હવે અંત થઈ રહ્યો છે, જેને લઈને દરેક ગામ અને ઘરે ઘરે દિવાળી જેવો માહોલ છે, અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કેટલાય એવા રામ ભક્તો છે કે જેઓ ભગવાન શ્રી રામ માટે કેટલી પ્રતિજ્ઞા સાથે આજે પણ જીવી રહ્યા છે અને કેટલાય લોકો પ્રતિજ્ઞા સાથે દેવલોક પણ થઈ ગયા. પરંતુ આજે અમે મુલાકાત કરાવીશું આપની Mahisagarના લુણાવાડા તાલુકાના ઝરખવાડા ગામના રામ ભક્ત દેવસિંહભાઈ દલાભાલભાઈ માલીવાડ સાથે. એવા રામ ભક્ત કે જેણે પોતાનું અડધું જીવન રામ ભક્તિ અને રામને સમર્પિત કર્યું. 1990માં કાર સેવકો સાથે 35 વર્ષની ઉંમરે દેવસિંહભાઈ અયોધ્યા ગયા હતા. તેમની સાથે આજુબાજુના ગામના 4 યુવાનો તેમજ નંદુ મહારાજ અને કોઠારી બંધુ પણ હતા. અયોધ્યા ગયા ત્યાં અનેક સંતો મહંતો પણ ઉપસ્થિત હતા. આ દરમિયાન ગોળીબાર થયો, જેમાં કોઠારી બંધુનું અવસાન થયું હતું. ત્યારે 10 દિવસ તેમણે જેલવાસ પણ ભોગવ્યો અને ત્યાંના દ્રશ્યો જોઈને તેમણે પ્રતિજ્ઞા લીધી કે જ્યારે ભગવાનનું ઘર બનશે ત્યારે અયોધ્યા આવીને મારી દાઢી મૂછ ઉતારીશ. આ પ્રતિજ્ઞાને દેવસિંહભાઈ આજે પણ પાળી રહ્યા છે. ગામે ગામ જઈ ભગવાન રામની ધૂન કરી અક્ષત વિતરણ કરી રહ્યા છે. 30 વર્ષથી વધુ વર્ષના સંઘર્ષ બાદ હવે જ્યારે રામલલ્લા મંદિરમાં બિરાજમાન થશે ત્યારે આ પ્રતીક્ષા પૂર્ણ થતાં દેવસિંહભાઈ ફરી યુવાની જેવો ઉત્સાહ અનુભવી રહ્યા છે અને ઘરે ઘરે જઈ અક્ષત અને પત્રિકા વિતરણ કરી રહ્યા છે અને પોતાની પ્રતિજ્ઞા પૂર્ણ થયાનો આનંદ તેમના મુખ પર સ્પષ્ટ જોવા મળે છે.
1990માં અયોધ્યા પહોંચ્યો. અયોધ્યા પહોંચ્યા પછી ત્યાં લાખો કરોડોની સંખ્યામાં માણસોની હતી, સાધુ સંતો પણ હતા. તેમાં અહીંયા મારા જોડે એ અમારા ગામ જરખવાડાના રામદાસ મહારાજ પણ મારી જોડે હતા. એક ઝાલોદના નંદુરામ મહારાજ પણ મારી જોડે હતા. તેમના ભાઈના બે બંધુઓ ભત્રીજા પણ એમના જોડે હતા. આ બધા અમે અયોધ્યા પહોંચ્યા પછી જ્યારે મસ્જિદ ઢોચો તોડવા મંદિર મસ્જિદ ઉપર ચડ્યા ત્યારે પેલા બે ભાઈઓને જે તે સરકાર હતી એ વખતે એમના પર પોલીસ ગોળીબાર કરવામાં આવ્યો. ગોળીબાર કર્યા પછી આ બંને ભાઈઓ નીચે પડ્યા. એ જ મેં મારી પ્રત્યક્ષ નજરે જોયું હતું. એ જ ક્ષણે મેં એવો દ્રઢ સંકલ્પ લીધો હતો કે જ્યારે રામની ખાતર આ બે બંધુઓ 25 વર્ષની ઉંમરના જો જાન દેહ ત્યાગ કર્યો હોય તો હું આજથી મારી દાઢી અને જટ્યા જ્યારે અયોધ્યાની અંદર ram mandir મસ્જિદ તૂટશે અને ram mandir ન બને ત્યાં સુધી હું મારી દાઢી જટ્યા ઉતારીશ નહીં.
રઘુકુલ રીતની જેમ પોતાના વાળ અને દાઢી ના ઉતારનારા દેવસિંહભાઈના માતા પિતાનું જ્યારે અવસાન થયું ત્યારે સમાજના અનેક અગ્રણીઓએ સમજાવ્યા કે હિન્દુ રિવાજ મુજબ મુંડન કરાવવું અને સૂતક ઉતારવું એક પરંપરા છે, પરંતુ ત્યારે પણ દેવસિંહભાઈ પોતાની પ્રતિજ્ઞા પર અડગ રહ્યા અને હવે જ્યારે ભગવાન રામલલ્લા બિરાજમાન થશે ત્યારે દેવસિંહભાઈ અયોધ્યા જઈને પોતાની પ્રતિજ્ઞા પૂર્ણ કરશે. ગામના લોકો પણ દેવસિંહભાઈની આ પ્રતિજ્ઞા પર ગર્વ અનુભવી રહ્યા છે.
ભૂતકાળમાં પણ ઘણા પ્રસંગ એવા બન્યા કે જ્યાં એમને સૂતક પ્રથામાં દાઢી જતા ઉતારવાનું થયું, છતાં પણ એમણે જે પણ લીધેલું એ મુજબ એમણે અખંડ બાધા ચાલુ રાખી અને એમણે નથી ઉતાર્યું. આજે ખુશ છે, અમે બધા પણ ખુશ છીએ, ધન્યતા અનુભવીએ છીએ કે આજે એમનો સંકલ્પ પૂરો થાય છે. એવો અયોધ્યા 12મી ફેબ્રુઆરી જઈ અને એ એમનો ભગવાન રામલલ્લાને મંદિરમાં બિરાજેલા જોઈ દર્શન કરી અને એમનો સંકલ્પ પૂરો કરવાના છે. મારી સાથે એમણે અક્ષત વિતરણમાં પણ કામ કર્યું. મલેકપુર પ્રખંડના 25 ગામોમાં અમે અક્ષત વિતરણની પ્રક્રિયા કરી અને હું પણ એમની સાથે રહેવાથી હું પણ ધન્ય થયો છું અને મને પણ અનેક ગણો આનંદ છે. આજે અમારા વિસ્તારમાં પણ લોકો ખૂબ ખુશી અનુભવે છે.
દેશભરમાં દિવાળી જેવો માહોલ છે રામ મંદિરને લઈને અને દેવસીભાઈ જેવા કેટલાય એવા રામ ભક્તો છે કે જેમણે કોઈને કોઈ પ્રકારની પ્રતિજ્ઞા લીધી હોય અને આ પ્રતિજ્ઞા ટૂંક સમયમાં પૂર્ણ થવા જઈ રહી છે. વિરેન જોશીએ મહીસાગરથી આ અહેવાલ મોકલ્યો હતો. આપનું શું માનવું છે આ રામ મંદિરને લઈને, પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને? અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક અને શેર તથા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય સિયારામ. Gujarat તકનો પરિવાર થઈ ગયો છે 10 લાખ સબસ્ક્રાઇબરનો. જો તમે ના જોડાયા હો તો આજે જ સબસ્ક્રાઇબ અને ફોલો કરો.